ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજવામાં આવી છે છોટાઉદેપુર જિલ્લા ફરિયાદ સહસંકલન સમિતિની બેઠક. જિલ્લાના વિવિધ પ્રશ્નોનું નિયત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા કલેક્ટરની સૂચના પણ અપાઈ છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં અને જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણની અધ્યક્ષતામાં છોટાઉદેપુર જિલ્લાની ફરિયાદ સહસંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકના પ્રારંભે પ્રાંત અધિકારી બેઠકમાં ઉપસ્થિત સૌ સભ્યોને આવકાર્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં પાકા રસ્તા સાથે જોડાયેલ પ્રાથમિક શાળાના પ્રશ્નની રજૂઆત કરાઈ, જેમાં સંબંધિત સરકારી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે કુલ 1250 શાળાઓ પૈકી 1187 શાળાઓ પાકા રસ્તા પર અને 63 શાળાઓ હાલમાં કાચા રસ્તા પર છે, જેની યાદી તૈયાર કરાઈ છે અને પાકા રસ્તા માટે કામગીરી કરાશે. ધારાસભ્ય દ્વારા દૂધ સંજીવની યોજના તેમજ તેમાં થઈ રહેલ કામ પ્રત્યે ધ્યાન દોરાયું હતું, જેમાં સંબંધિત સરકારી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે નસવાડી, જેતપુર, બોડેલીમાં તે યોજના શરૂ છે તે જાણ કરાઈ, જેથી ધારાસભ્ય દ્વારા છોટાઉદેપુર તાલુકા ખાતે આ યોજનાને શરૂ કરવા માટે વિચારણા કરવા જણાવ્યું હતું, જેમાં કલેક્ટરે પણ આ યોજના વિશે ધ્યાન આપવા સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. આ ઉપરાંત ધારાસભ્યએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી રહેલ મહેમક તેમજ કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલ કેન્દ્રીય વિદ્યાલયની પ્રક્રિયા કયા તબક્કામાં છે તે વિશે ધ્યાન દોરાયું હતું. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં કલેક્ટર સ્તુતિ ચારણે વિકસિત ભારત અભિયાન અંતર્ગત વધુને વધુ વિસ્તારોમાં લોકોને સરકારી યોજના હેઠળ આવરી લેવા તમામ વિભાગોને સૂચના પણ આપી હતી.